કોંગ્રેસે છ ઉમેદવારની જાહેરાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak, હું જનક. જી હા, આખરે સત્તાવાર જાહેરાત કોંગ્રેસે કરી દીધી છે. છ બેઠક પરથી બનાસકાંઠામાં પરથી ભટોળ આજે દિવસભર નામ ચાલ્યું, આખરે મોહર વાગી ગઈ છે. સાબરકાંઠામાં રાજેન્દ્રસિંહ ઠાકોર મોડાસાના ધારાસભ્ય છે, તેમને ટિકિટ અપાઈ છે. અમરેલીમાં પરેશ ધાનાણી અમરેલીના ધારાસભ્ય છે, તેમને ટિકિટ અપાઈ છે. આ ભાવનગરમાં મનહર પટેલ, મનહર પટેલને આખરે ફાઇનલ મોહર વાગી ગઈ છે. ખેડાથી બિમલ શાહ, ખૂબ જ ચર્ચાઓ ચાલી, આખરે બિમલ શાહ પર મોહર વાગી ગઈ છે. અને સુરતમાં અશોક અધેવાડા જે મોડી રાત્રે પણ નામ સામે આવી ગયા હતા. પરંતુ સૌથી મહત્વપૂર્ણ આ ત્રણ નામ, બનાસકાંઠામાં પરથી ભટોળ, બીજું નામ ભાવનગરથી મનહર પટેલ અને ખેડામાં બિમલ શાહને લઈને ખૂબ જ ચર્ચાઓ ચાલી કે આખરે કોને મેદાનમાં ઉતારાશે. તો ખેડાથી બિમલ શાહ જૂના જોગીને મેદાનમાં ઉતારવામાં આવે છે. કાળુસિંહની અહીંયા ટિકિટ કપાઈ છે, મતલબ કે એમને ટિકિટ મળી નથી. તો આખરે માથાપચ્ચી બાદ કોંગ્રેસે પોતાના પત્તા ખુલ્યા છે અને હજુ પણ એક બેઠક પર સસ્પેન્સ બનેલું છે, એ બેઠક છે દાહોદની બેઠક. તો સાબરકાંઠામાં ખૂબ જ ચર્ચાઓ ચાલી કે આખરે કોને ટિકિટ મળશે, રાજેન્દ્રસિંહ કુંપાવત કે રાજેન્દ્ર ઠાકોર? તો રાજેન્દ્ર ઠાકોરને મેદાન માર્યું છે. રાજેન્દ્ર ઠાકોર મતલબ મોડાસાથી આવે છે, મોડાસાના ધારાસભ્ય છે અને આખરે તેમને ટિકિટ મળી છે. અમરેલીમાં તો ફાઇનલ થઈ ગયું, પરેશ ધાનાણી ફોર્મ ભરી દીધું છે. હિતેન અમારી સાથે જોડાયા. હિતેન, આ સૌથી મહત્વપૂર્ણ ખેડા બિમલ શાહ અને હજુ એક બેઠક દાહોદ પર પત્તા નથી ખુલી રહ્યા. ચોવીસ તારીખને હવે થોડો સમય બાકી છે, હજુ પણ કેટલી મુશ્કેલી છે કોંગ્રેસને?
બે બેઠક જનક વાત કરીએ તો બે બેઠક પર પત્તા નથી ખુલ્યા, ભરૂચ અને દાહોદ. ભરૂચ પર અહેમદ પટેલનો ઇનકાર અને ત્યારબાદ રાહુલ ગાંધીએ પોતે અહેમદ પટેલને ના પાડી કે તમારી પાસે કોષાધ્યક્ષનો ચાર્જ છે, પાર્ટીની મહત્વની જવાબદારી ચૂંટણી સમયે નિભાવવાની રહેશે, જેથી લોકસભા ચૂંટણી લડવાની જરૂર નથી. ત્યારબાદ લગાતાર સવારથી જ ભરૂચ બેઠકને લઈને જે છે તે મંથન ચાલી રહ્યું છે. રાજીવ સાતવ લગભગ બે થી ત્રણ વાર અહેમદ પટેલના આવાસ ઉપર ગયા હતા અને મંથન કરવામાં આવ્યું હતું કે ભરૂચ બેઠક પરથી કોને ઉતારવામાં આવે, કોણ એવો ઉમેદવાર હશે જે ભરૂચ બેઠક ઉપરથી ચૂંટણી લડશે, કારણ કે છોટુ વસાવાએ બીટીપી પરથી પોતાનું નોમિનેશન જે છે તે ફાઇલ કરી દીધું છે. તો કોંગ્રેસ અત્યારે અસમંજસની સ્થિતિમાં છે ભરૂચ બેઠકને લઈને. બીજી તરફ દાહોદની બેઠકને લઈને પણ ક્યાંક ને ક્યાંક લગાતાર ચર્ચા ચાલી રહી છે. એટલે આ બે બેઠક ઉપર લગભગ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો લેટ નાઇટ સુધીમાં નામ જાહેર કરી શકે છે. સાથે સાથે વાત કરીએ તો ચારેય પેટા ચૂંટણીની એસેમ્બલીની જે બેઠકો છે તે ચારેય ઉમેદવારના નામ પણ હજુ સુધી જાહેર નથી કર્યા અને આવતીકાલે ઉમેદવારી ભરવાનો અંતિમ દિવસ છે, એટલે બાર વાગ્યા બાદ હોઈ શકે છે કે જે બે લોકસભાની બેઠક ભરૂચ અને દાહોદ અને ચાર પેટા ચૂંટણી, વિધાનસભાની પેટા ચૂંટણીના. આ આમ ટોટલ છ નામ હજુ કોંગ્રેસ જે છે તે લેટ નાઇટ જાહેર કરી શકે છે. બીજી તરફ વાત કરીએ તો આ જે છ નામોની જાહેરાત કરવામાં આવી છે તે છ નામ એવા હતા, માત્ર ઔપચારિક જાહેરાતની રાહ જોવાઈ રહી હતી. ફક્ત ખેડાથી બિમલ શાહનું નામ જે છે તે સામે નહોતું આવ્યું કે ખેડાથી બિમલ શાહને કોંગ્રેસ ચૂંટણીના મેદાનમાં ઉતારી શકે છે. પણ બીજી તરફ બાકીના જે પાંચ નામ એવા છે કે તે જાહેર થઈ ચૂક્યા હતા, માત્ર ને માત્ર ઔપચારિક જાહેર ઔપચારિક ઘોષણાની રાહ જોવાઈ રહી હતી. એટલે આમાં કોઈ નવાઈની વાત નથી. પણ સૌથી મેઇન વાત એ છે કે ભરૂચ અને દાહોદ અને ખેડા આ ત્રણ બેઠક ઉપર ક્યાંક ને ક્યાંક રાહ જોવાઈ રહી હતી કે આ ત્રણ બેઠક ઉપર કોંગ્રેસ કોના પર દાવ લગાડશે, કોને મેદાનમાં ઉતારશે. કારણ કે કોંગ્રેસને પણ ઉમ્મીદ છે કે આદિવાસી બેલ્ટ અને સૌરાષ્ટ્ર બેલ્ટ, આમ કુલ મળાવીને કોંગ્રેસના સૂત્રો જે જણાવી રહ્યા છે તે ગુજરાતમાં લગભગ છ થી આઠ બેઠકનો ટાર્ગેટ લઈને જે છે તે જીતનો ટાર્ગેટ લઈને આગળ વધી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભરૂચ અને દાહોદ આ બે બેઠક પર જ્યારે પત્તા ખુલશે ત્યારે સાફ થશે કે અહેમદ પટેલની જગ્યાએ ભરૂચથી કોણ લડી રહ્યું છે અને દાહોદથી કેન્દ્રીય મંત્રીની સામે કોણ લડી રહ્યું છે ચૂંટણી. સૌથી મહત્વની આ બે બેઠક રહેશે. જનક,
હિતેન, એક સવાલ એ થાય, ભરૂચ ભરૂચમાં હજુ સુધી પત્તા નથી ખુલી રહ્યા, તો પ્રયાસ થઈ રહ્યો છે કે બીટીપી સાથે કોઈ ગઠબંધન થઈ જાય અને કોઈ ઉમેદવાર ઊભો પણ ના રાખે, આ પરિસ્થિતિ સર્જાઈ શકે છે અને બીટીપી કોંગ્રેસના સિમ્બોલ પર ચૂંટણી લડે?
બિલકુલ હોઈ શકે છે. કોંગ્રેસે પહેલેથી જ સાફ કહ્યું હતું કે જેને પણ ચૂંટણી લડવી હોય તે પંજાના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે. અગર છોટુ વસાવા જે હિસાબે તેમને Candidate જાહેર કર્યા છે ત્યારબાદ ઉમ્મીદ ઓછી છે કે છોટુ વસાવા કોંગ્રેસના પંજા ઉપર ચૂંટણી લડવા માટે માની જાય, પણ હોઈ શકે છે કે કોંગ્રેસ અને અહેમદ પટેલ લગાતાર છોટુ વસાવાને મનાવવાનો પ્રયાસ કરતા હોય, જેથી ક્યાંક ને ક્યાંક આટલો વિલંબ થઈ રહ્યો છે. કાં તો એવું પણ હોઈ શકે છે કે અહેમદ પટેલે જે હિસાબે ઇનકાર કર્યો ગઈકાલે રાત્રે, ત્યારબાદ કોંગ્રેસે કોઈ પેનલ જ ના નક્કી કરી હોય, જેથી ત્યારબાદ અત્યારે પેનલ નક્કી થઈ હોય અને તેના તેના ઉપર ચર્ચા ચાલી રહી હોય વહેલી સવારથી કે જે પેનલ પેનલના નામ આવ્યા છે તેમાંથી કોને ઉમેદવાર બનાવવું. તમામ પહેલું જે છે તે ખુલ્લા છે, પણ ક્યાંક ને ક્યાંક જોવાનું એ રહેશે કે કોંગ્રેસ શું કરે છે, કારણ કારણ કે કોંગ્રેસે પહેલા જ કહેલું કે પંજાના નિશાન ઉપર જેને ચૂંટણી લડવી હોય તે લડી શકે છે, તે છોટુ વસાવા હોય કે પછી શંકરસિંહ વાઘેલા હોય, પણ અલાયન્સનો કોઈ સવાલ નથી ઊભો થતો.
બિલકુલ
તે કોંગ્રેસે ગુજરાત માટે સાફ કહ્યું હતું, કારણ કે ગુજરાતમાં જનક અત્યાર સુધીનો ઇતિહાસ છે, ત્રીજી કોઈ પાર્ટી સક્સેસ જ નથી થઈ, માત્ર કોંગ્રેસ અને બીજેપી વચ્ચેની લડાઈ જોવા મળતી હોય છે.
બિલકુલ બિલકુલ. આ એક મહત્વપૂર્ણ બાબત છે. હિતેન, આપની પાસે ફરીથી આવીશું, પરંતુ હજુ પણ કોંગ્રેસ બે બેઠકો પર અને વિધાનસભાની ચાર બેઠકો પર પત્તા ખોલવા તૈયાર નથી અને કોંગ્રેસ હજુ પણ ભરૂચ અને દાહોદમાં કશ્મકશ જોવામાં આવી રહ્યું છે અને હવે સમય ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. ચાર તારીખ છેલ્લી તારીખ અને ચાર તારીખ સુધી હજુ પણ બે ઉમેદવારો જાહેર નથી કર્યા, ચાર વિધાનસભાના પણ જાહેર નથી કર્યા. ટોટલ છ હજુ ઉમેદવારો મળવાના બાકી છે.
હું આવતીકાલે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી તરફથી લોકસભાનું ઉમેદવારી ફોર્મ સવારે દસ વાગે મારા ઘેર કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ, કોંગ્રેસમાં માનતા તમામ મિત્રો અને તમામ હોદ્દેદારો, પાર્ટીના તમામ હોદ્દેદારો સાથે અહીંયા મિટિંગ કરી અને હું મારું ઉમેદવારી ફોર્મ કાલે બાર વાગે રજૂ કરવાનો છું.
સો સમસ્યાઓનું એકમાત્ર સમાધાન એ સત્તા પરિવર્તન છે અને એ સત્તા પરિવર્તનના સંકલ્પ સાથે ગાંધી અને સરદારના ગુજરાતમાં અમરેલીની ભૂમિએ હંમેશા આગેવાની લીધી છે. ત્યારે અમરેલી સંસદીય મત વિસ્તારમાંથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના શીર્ષ નેતૃત્વએ ઉમેદવારી કરવાનો મને અવસર પ્રાપ્ત કરાવ્યો છે અને આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સત્તાવાર ઉમેદવાર તરીકે મારું નામાંકન પત્ર ભર્યું છે. અમરેલીના લોકો નશામુક્ત ભારતના જંગની નેતૃત્વ લઈ સમગ્ર દેશની અંદર ફરી પાછો તિરંગો લહેરાવશે.
મારા નામની જે જાહેરાત કરવામાં આવી છે એ સંપૂર્ણ જનતાની માંગ હતી. પાટીદારને ટિકિટ દેવા માટેનું બીજું કોઈ સમીકરણનું ખાસ એવું નહોતું કે પાટીદાર વિસ્તારમાંથી જે બહોળો વિસ્તાર છે એટલા માટે દરેકની માંગ હતી અને દરેક વખતે શહેરમાંથી ટિકિટો આપવામાં આવતી હતી. ત્રણ લાખ ને સત્તર હજારની જે લીડ હતી ગઈ વિધાનસભામાં, સાત વિધાનસભામાં થઈને, અને એ આ વખતે દરેક વિધાનસભાની અંદર જે અમારી આખી કોંગ્રેસ ટીમ છે એ એટલી જુસ્સાપૂર્વક લાગેલી છે કે સો ટકા અમે સાતે વિધાનસભામાં થઈ અને ચોક્કસ પરિણામ લાવશું.